હાલમાં જ સમાચાર આવ્યા છે કે રાજકોટ એરપોર્ટ પરનો કેટલોક હિસ્સો એ તકલાદી અને નિમ્ન કક્ષાનું કામ કરવાના કારણે પડી ભાગ્યો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ અને અધિકારીઓની મિલી ભગતના કારણે જ અગ્નિકાંડથી લઈને રાજકોટ એરપોર્ટના હિસ્સો તોડી જવો આવી ઘટનાઓ બની રહી છે રામનું નામ લઈ ભોળી જનતાને ધર્મની રાજનીતિના નામે છેતરી કરોડો અરબો રૂપિયાનો કૌભાંડ અને ભ્રષ્ટાચાર આદર્યો છે અને એનું પરિણામ આજે ગુજરાતની જનતા ભોગવી રહી છે આશા રાખવું કે મૃદુ મુખ્યમંત્રી મૃદુ ન બની રહેતા આ ભ્રષ્ટાચારીઓની સામે મક્કમ બને અને અગ્નિકંડ અને રાજકોટ એરપોર્ટ પરની એવી ઘટનાઓ કોઈ દિવસ ન બને એ કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકાર અને ગુજરાતમાં બેઠેલી ભાજપ સરકાર સુનિશ્ચિત કરે નહીં તમારા ભ્રષ્ટાચારના પાપના કારણે ગુજરાત અને દેશની જનતાએ ભોગવવું પડી રહ્યું છે